આવું હું વેળાએ માતા
બાપો બાપો.
દિનેશભાઈ.
માં.
રાજુભાઈ, એટલે મુશું ઠેરાવનારો પણ એની મુશું ના નમો દિનેશભાઈ આવી છે. હું તમારી જેટબી સધી ના કહેવરાવ
માં જોના જોડા પુણ્યમો ભરી છે, રવિવારે ભર્યા છે.
બાપુ.
તું મારા અંદરની વાતે ની પોકે તો કડકા મથાના મનવી તન મેણું મારજી.
એ તું માં.
ઘણા વર્ષોથી પૂનમ રવિવાર ભરતા હતા હોય એની સધી જે તમે ચોકો મેતરે જતી
ધણી રાજી છે.
સોણ તું ન તું સોણી તે કર્યા.
એ કોઈ મોનતું નતું મોનીતા તે કર્યા. મન જ્યારથી મળી તું ત્યારથી ગોડી કંકુ ના મોડ્યા.
કોઈ મોનતું નતું મોની તારે કર્યા. હે અમન જ્યારથી મળી માં અમર કંકુના તોલ્યા.
એ જેતભાઈ મન જ્યારથી મળી તું ત્યારથી ગોડી કંકુ ના મોડ્યા. એ માર્ગ મેલો રમણી માર્ગ મેલો, ધની સધી હવે માર્ગ મેલો.
માર્ગ મેલો માર્ગ મેલો, માર્ગ મેલો.
એ જતર મેરે મારી જતર મે, ખાખડીના ગોદરે જતર મે.
રમતી આવે, અરે મારી જેતબાઈ રમતી આવે.
એ વકાડી વાલી રે તને વકાડી વાલી, એ તો ભાઈ સધી મના વકાડી વાલી.
વખડી વાલી રે મને વખડી વાલે, તો જતીને મને વખડી વાલે.
કે
ભાઈ ભાઈ, બાપુ બાપુ.
સભાવાળો
ભાઈ ભાઈ, બાપુ બાપુ.
રોકનો સંગ કરવા દઉં આઈ કે મારું જેતભાઈ સધીનું ધોમ લાજો.
મા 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 સધી દિરાજુલા મા સધી જે દાડા.
ભાઈ ભાઈ.
એ માય મારા વખાની વેળા હતી તંદાડા મારી મોમાની માતાએ એ મારું જેતભાઈ સધીએ બબડું ઝાલ્યું તું બાપા. જે દાડથી તું મળી છે એ મારી જેતલ તારા નોમનો માહેડો ના નેડો લાજો છે.
મામા.
જોજે માં હોળી ધૂળેટીના રંગ સડશે ને કાલે ઉતરી જશે. મારી જેતભાઈ સધી દીરા તારો રંગ ચડેલો એ મારા રાજુ પાવળિયાના માં સધી ઉતરવા દેતી ની.
મા.
દાડો ઉગે ને વાટ્યું જોઈ રહ્યા છે.
મહા
એ ઓયના મઢના ચાર તાળું લાગે એવી મારા જોઈ રહ્યા છે. મા તારો જેતબી સધીનો માટે કોસ કોઈ દાડો તાળું વખાવાની દે.
દિનેશભાઈ
બાપુ બાપુ
કે ઘરની બહાર નિહાળતા હશો
હાચું હાચું હાચું
મા
તો જગત દુનિયા એવું કહેતી છે કે ઘરની બહાર નિહાળે છે અમને કોક લાયસન્સ હશે, પણ ઘરની બાગ તમારી ડેક લઈને નિહારો ને તમે મારી બુન ચોપા ટોડાની જોગણી આગળ બે હાથ જોડીને નિહારો ને કોઈ દાડો રોક વેપાર કરવા દઉં દિનેશભાઈ આઈ કે હું તમારી જેતબી સધી ના
માં, જય માતાજી. હાચું માં હાચું. હલો, હું પાટ ઉપર બેઠો, પછી ફોન કરું મારે.
આય મારી
કહેવાય.
કે
હા,
અરે અરે મારી જેતભાઈ સધી, અરે અરે દિનેશભાઈ રાજુભાઈ ચેવું બોલા છે કે જગત દુનિયા વેરી થાય તો થવા દેજો લ્યા. કે છે કે મને અડધી રાતે ટવકો કરજો ના, એ જોડો પહેરવા રહું તો મારું નોમ છે ધીને. ભાઈ ભાઈ
એટલો સંગ કરો જોઈ વિચારીને દરેકનો કરજો. કળિયુગ છે, તમારી જોડે બેહનારા તમને પાડે છે, બીજા કોઈ પાડવા આવતા નહીં.
હે હે મને કાકડી જોવા લઈ જા મારી જેતબે, કાકડી જોવા મને લઈ જા મારી જેતબે, તારે મગડે મન મોયો રે.
મને કાકડી જોવા લઈ જા મારી જેતભાઈ, કાકડી જોવા લઈ જા મારી જેતભાઈ, તારા મને રે માન મોયો છે.
કાકડી સોયલો બતાય મારી માતા, માતા તારે વકડી મન માર મોયો મારી માતા.
જો સભાવાળો.
એ મારી જેતબી સધી વળજે.
સંધવાલો રે તન સંધલે વાલો સંધલે સધે તન સંધલે વાલો.
સંદવાલો રે તને સંદવાલો, સંદની સધી તને સંદવાલો.
રમતી આવે રે સધે રમતી આવે, અરે મારી સધી રમવા.
રમતી આવે રે માં રમતી આવે, રાત મારી સધી મળે રમતી આવે.
વાદવાલ રે તન વાદળ વાલ.